હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો ફાઇનલી આજે બંગડી અને પાટલામાં નવો સ્ટોક આવી ગયો છે, તો તમે બધા જોઈ શકો છો. બધી અલગ અલગ બંગડી છે અને પાટલા છે. બોક્સ સાથે પાટલા અને બંગડી આવશે. જો કેટલી સરસ બંગડી છે, તમે બધા જોઈ શકો છો. આ બંગડી કલેક્ટ કરવી હોય તો મહાદેવ કટલેરી સ્ટોરમાં આવી જજો બંગડી કલેક્ટ કરવા માટે. તો આ બોક્સ સાથે બંગડી પણ આવશે અને આ બોક્સ સાથે પાટલા પણ છે, તમે બધા જોઈ શકો છો. સૌભાગ્યવતી લખેલા પાટલા છે, તો એ કલેક્ટ કરવા હોય તો પણ તમે આવજો મહાદેવ કટલેરી સ્ટોરમાં. બધી અલગ અલગ વેરાયટીના પાટલા છે અને અલગ અલગ વેરાયટીની બંગડી છે, તો તમને ખૂબ જ ગમે એવી બંગડીને પાટલા છે અને એનો ચૂડો પણ કરી દેવામાં આવશે. તો તમે બધા કલેક્ટ કરવા આવજો. વેલ્વેટની બંગડી પણ આવી ગઈ છે, કલરે કલરની, ડાયમંડવાળી અને બધી જ બંગડી આવી ગઈ છે. તો તમે બધા લેવા માટે આવી જજો મહાદેવ કટલેરી સ્ટોરમાં. લેમિનેશનવાળા, ચીપવાળા, ચૂડલી, ડાયમંડવાળા, વેલ્વેટની બંગડી, એવા અલગ અલગ વેરાયટીની ઘણી બધી આઈટમો છે બંગડી અને પાટલામાં, તમે બધા જોઈ શકો છો. જો આ નવી ચૂડલી આવી ગઈ છે, ખૂબ જ મસ્ત ચૂડલી છે, સોના જેવી લાગે છે, બહુ જ ચાલે છે અને એના છેલ્લા 3 પીસ જ પડ્યા છે. તમે બધા જોઈ શકો છો, છેલ્લા 3 પીસ જ પડ્યા છે. તો જે પહેલાં એને મળશે, જે પહેલાં આવશે એમને મળશે, જે વહેલા એ પહેલાં. તમે બધા આવી જજો. જો આ આખા ડાયમંડવાળા પાટલા છે, ડાયમંડ ને જરીવાળા, કેટલા મસ્ત લાગે છે. બધી સાડી સાથે મેચિંગ થઈ જાય એવા પાટલા છે, 3 કલરના અને 3 જ પીસ પડ્યા છે. એ પણ કલેક્ટ કરવા હોય તો વહેલા આવી જજો, વહેલા એ પહેલાં. અને આ જો મસ્તીના પાટલા છે, કુકરીવાળા, ખૂબ જ મસ્ત પાટલા છે, 2 કલરના છે, બહુ જ ચાલે છે અત્યારે આ પાટલા. બ્રાઇટ પાટલા છે, તમે જોઈ શકો છો કેવા મસ્ત લાગે છે. આ ચૂડો કરવો હોય તો પણ કરી આપવામાં આવશે. અને આના છેલ્લા 2 પીસ જ પડ્યા છે, તમે બધા જોઈ શકો છો, બોક્સ સાથે 2 પીસ જ પડ્યા છે. તો જેને લેવા હોય તે વહેલા આવજો. તો જો આ બધા બોક્સના પાટલા હતા, આમાં તમને અલગ અલગ ડિઝાઇન મળી રહેશે. અને આ બધા પાટલા છે, આ છે સૌભાગ્યવતી લખેલા પાટલા, એ પણ ખૂબ ચાલે છે અત્યારે, ટ્રેન્ડમાં છે. એમાં પણ 3 કલર તમને મળી રહેશે. અને આ બધી બંગડીઓ છે, 4 બંગડી આવે છે. જો એમાં પણ આ બધી લેમિનેશનવાળી બંગડી છે, તમે બધા જોઈ શકો છો. અને આ બધી બંગડીને પાટલાનો સ્ટોક છે, તમારે લેવો હોય તો આવી જાજો મહાદેવ કટલેરી સ્ટોરમાં. Okay, bye bye.